આજે ધંધુકા તાલુકાના સારોડિયા ગામના સીમાડાની માથે મારી ઝાડવાળી મેલડી બેઠી છે. પણ એક દી રામજી નામનો તળબદો કોળી આ શેઠો ને ઓલો શેઠો, આ શેઠો ને ઓલો શેઠો, સૈતર વૈશાખનો તળદાળ તડકો પોતે હળ હાંકી રહ્યો છે સાહેબ. બપોરનો સમય થયો, બાર એકનો સમય થયો એટલે હુકાઈ ગયેલી ત્રણ પાંખાળી બોયડીના થડે પોતે ભાત ખોલી અને બેઠો બેઠો બપોરા કરે છે સાહેબ. પણ એ સાહેબ ભાતની માલપા એક રોટલો રહી ગયેલો, ગયણું હતું, ગયણાની ગાંઠું ખોલી અને એક રોટલો હતો એમાંથી ત્રણ ટુકડા કર્યા. એક રોટલાના ત્રણ બટકા કર્યા. એક બટકું ધરતી ઉપર મેક્યું, હાથીની આરે પાણીની બતક બાંધી હતી, બતકમાંથી એક અંદળી પાણી લઈ અને ત્રણ વાર પાણીની આમ આહુતિ આપી છે. ત્યાં બાજુના ખેતરની માલિપા કોક લોઢી કપાળો માણા, કોઈનું હારું ન જોઈએ કે એવો માણા ધીમે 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 આવ્યો. ક્યાં આવે? ઓલો રામજી તળબદો કોળી જ્યાં ભાત ખાવા બેઠો તો ત્યાં આવી અને આમ નેજવું કર્યું. રામજીભાઈ શું કરો છો? કે ભાઈ હળ હાંકીને થાકી ગયો, બળદ હવારના જોડ્યા છે, વહેલાના થાક્યા છે, એ થોડીક વાર વિહામો લઈ લે, બે કડબ એને પૂળા નાખ્યા, બળદ બપોરા કરી લે અને હું બપોરા કરવા બેઠો છું. ત્યારે ઓલા માણસે ખાડ ખાડ દાંત કાઢીને કીધું કે એક રોટલો છે એમાં ત્રણ બટકા કર્યા છે, એક ધરતી ઉપર મેં કહ્યું આમાં હું તમે બપોરા કરો? પણ એ રામજીભાઈ આ હેઠે જમીન ઉપર એક બટકું મેક્યું ને એની માથે આમ ત્રણ વાર પાણી ફરતું નાખ્યું, હું ક્યારનો જો આ શું કરો છો? કે ભાઈ પેલા મારી મેલડીને હું જમાડું છું ને પછી જમું છું. ઓહો હો હો, તમારી મેલડી અહીં જમવા આવે? કે ભાઈ નાભીથી અંતરથી હાથ કરો તો માતા તો જુનાગઢની ટૂંક ઉપર રહી આવે. હે રામજીભાઈ, એ જો આમ માતા મેલડી જમવા આવતી હોય તો હવે તમારી મેલડીને જોવી પડશે કે તમારી ભક્તિ કેવી છે અને તમારી માતા મેલડી બળુકી કેવી છે. એ આ ત્રણ પાંખાલી બોયડીના નીચે તમે બપોરા કરવા બેઠા છો, નથી સાયો. તમારી મેલડી હોય તો કહી દો આ બોયડી રહી ને અહીંયા કાંઈક સાયે પચીક માળા બે એવો સાયો કરી દે તો હું માનું કે તમારી મેલડી છે.
પણ સાહેબ, મેલડીને જે માને ને પ્રેમજીભાઈ, પથ્થરમાં મેલડી દેખાય. હે, અરે લોખંડનો થાંભલો હોય તો એને મેલડી દેખાય. આને મેલડીનો ભગત કહેવાય સાહેબ. જ્યાં નજર કરે ત્યાં મેલડી દેખાય. એટલે રામજીભાઈ બપોરાનું બટકું એક મોઢામાં ન મેક્યું, હેઠે મેકી, તાણી તાજે ભરીને ઉભો થઈ ગયો. અને બોયડીનું થડ હતું એને કાન જમણો રાખીને ઉભો રહ્યો. હે મેલડી, આ કાળા માથાનો માનવી એમ કે છે કે તારી મેલડી હોય તો ત્રણ પાખાળી બોયડી છે અને ઘટાટોપ સાયો નીચે પચી માણા બેહે એવું કાંઈક કરી દે. અને બોયડીના થડમાંથી મેલડી બોલી સાહેબ, રામજીડા, એ દુનિયાને ભરોસો હોય કે ન હોય, પણ તને જો મારી માથે ભરોસો હોય ને, એને સાયો જોઈ છે ને કે હા, તારી બતકમાં જેટલું પાણી રહ્યું ને, મેલડીનું નામ લેતો લેતો બોયડીના થડ માથે બધું પાણી પાઈ દે. એ આજ વિયો જા અને કાલ આવ, બોયડીનું થડ છે એની માથે જો ઝાયલના કુપડા નો ફોડું તો હું તારી મેલ. આ મેલડી, આ મેલડી, જય મેલડી, મેલડી, જય મેલડી. અરબા અરબા. પણ બોયડીના થડમાંથી મેલડી બોલી એટલે હાથિયારે જે પાણીની બતક ભરી હતી ને એને ધોહરા પાસેથી છોડી અને એટલું કીધું કે તારે મારી મેલડીને જોયું ને પાંચ મિનિટ ઉભો રહે. બતક આમ ઊંધી કરીને બતકમાંથી ધાર કરીને પાણીની જેમ ધારાવાડી આપે ને એમ થડ ફરતું જેટલું હતું એટલું પાણી બધું બોયડીને પાઈ દીધું. અને પછી એક રાશવા શેટો ઓલા માણાને લઈને વિયો ગયો, ત્રણ તાળી પાડીને એટલું કીધું કે ત્રણ પાખાળી બોયડી છે ને એની માથે નજર કરે હું મારી મેલડી તને દેખાય. ત્યાં તો સાહેબ હાથ હાથના લીલા કૂપળા ઝાળના ફોડ્યા મારી મેલડી હો. પણ ઓલો જે મેલડીનું પારખું કરવા આવ્યો તો લાકડી પડે એમ રામજીના પગમાં પડી ગયો. પણ જેના અંગની માલિપા મારી રામજી દુબળા માણાની મેલડી આવી સાહેબ.
ખમા એ કાળા માથાના માનવી, દુનિયામાં બ્રહ્મા વિષ્ણુ મહેશ મને નથી ઓળખી શક્યા, તું મને હું ઓળખવા? પણ દાદા, આજ હું રામજીડાની એક દુબળાની મેલડી તને વચન આપું છું કે આજ તો ત્રણ કુપડા ફૂટ્યા છે, પણ આગળ ઉપર કળિયુગ આવે અને જો કોઈ કાળા માથાનો માનવી મારા ઝાડનું થડ ગોતી શકે ને તો હું મેલડી નો હોય. દાબા આમાં આમાં આ મેલડી, આ મેલડી. દિલનો ધબકારો મારા દિલનો તું ધબકારો માં, દિલનો ધબકારો મારા દિલનો તું ધબકારો મેલડી તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો. આ મેલડી, આ મેલડી. એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, ઝાડવાળી મારી મેલડી રમે.
મેલડી રમે માં મેલડી રમે, ઝાડવાળી માં મેલડી રમે માં રમે માં.
એવા અમારા લેખ મેલડી લખજે તારા હાથે, અમે તો છોડી દીધું જીવન મેલડી તારા માથે.
સેવા તું લખજે લેખ મેલડી લખજે તારા હાથે, સેવાય અમારા લેખ મેલડી લખજે તારા હાથે. તારા તો છોડી દીધું જીવન મેલડી તારા માથે.
હા સરકાર, હા સરકાર, જય મેલડી, જય મેલડી.
એ કાળા માથાનું માનવીમાં બદલાય વાતે વાતે, કાળા માથાનું માનવીમાં બદલાય વાતે વાતે. અમે તો છોડી દીધું જીવન મેલડી તારા માથે.
એ હા, એ હા, હા મેલડી વાળા, હા મેલડી વાળા, હા મેલડી વાળા. એ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય મેલડી ના. અને આજની તારીખમાં સાહેબ, આજની તારીખમાં ત્રણ પાખાળી બોયડીમાંથી જેને ઝાડ બનાવી ને, અત્યારે જાવ હજારો માણા થડ ગોતે, હજી ઝાડનું થડ નથી જડતું. અને મેલડી કે મારો ખેલ હોય અને એમાં જો કોઈ કાળા માથાનો માનવી આંગળી માંડી જાય તો તો જગતમાં મને મેલડીને કોઈ નો માને બા, મને મેલડીને કોઈ નો માને બા. એ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના ભરોહે આખી જિંદગી તરી જાય. એ ભલે હોય અંધારી કાળી રાત, સતનો દીવો બળે.